મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. ભોજનમાંથી જીવાત નીકળવાની પરંપરા જાણે યથાવત છે. ભરૂચમાં નોવેસ હોટેલમાં કાજુના શાકમાંથી માખ નીકળી. વડદલા ગામની નોવેસ હોટેલ કે જ્યાં શાકમાંથી માખ નીકળવાની ઘટના સામે આવી રહી છે. ગ્રાહકે હોટલ સંચાલકને જાણ કરી, હોટલ સંચાલકે ગ્રાહક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું. ત્યારે જે પ્રમાણે જાણે સિલસિલો ચાલ્યો છે, ભરૂચથી જે ઘટના સામે આવી રહી છે, નોવસ હોટેલ કે જેમાં કાજુના શાકમાંથી માખ નીકળી હોવાનું સામે આવી રહ્યું છે. વસીમ મલિક જોડાયેલા છે અમારી સાથે. વસીમ, જે પ્રમાણે જાણે સિલસિલો અત્યારે ચાલી નીકળ્યો છે, ક્યારેક સાંભરમાંથી ઉંદર નીકળે છે, વેફરમાંથી દેડકા નીકળે છે અને હવે એક શાકમાંથી માખ નીકળવાનો જે કિસ્સો સામે આવી રહ્યો છે, શું માહિતી?
બિલકુલ ગિનરી, જે પ્રમાણે આવી ઘટનાઓ બને છે, ફૂડ એન્ડ ડ્રગ્સને વધુ સતર્ક થવાની અત્યારે હાલ જરૂર છે. નોવાસ હોટલની વાત છે. નોવાસ હોટલના કાજુના શાકમાં કસ્ટમરે જે મંગાવ્યું હતું એમાંથી માખ નીકળવાની ઘટના આજે ફરી એકવાર ભરૂચમાં સામે આવી છે. અને જ્યારે શાક તે લોકો જમતા હતા, ઇન બિટવીન એમણે આ માખ જોઈ છે અને સંચાલકોને ગ્રાહક સંચાલકો સાથે વાત કરી તો ગ્રાહક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન પણ કરવાની વાતો પણ સામે આવી છે. ઇન બિટવીન ગ્રાહકે ફરિયાદ કરવાની જે વાતો છે એ ફૂડ એન્ડ ડ્રગ્સમાં કાર્યવાહી કરે એ બાબતે એમણે આગળના પગલા હાથ ધર્યા છે, પરંતુ ફૂડ એન્ડ ડ્રગ્સ પણ પોતે સતર્ક થાય અને એ બાબતે વધુ કાર્યવાહી કરે એ ખાસ જરૂરી છે.
જી, ધન્યવાદ વસીમ આ માહિતી માટે.